આવે જ આમ.
અંધારું પડે, અંધારું પડે.
હવે ટ્રેક ખાલી કરવો જોઈએ.
તો જાય નહીં યાર, ઓટોમેટિક થઈ જાય. તો મિત્રો, આ જે વિડીયોમાં તમે જોયું એ હતું વેટ ચેક, એટલે કે પશુ કેટલું તંદુરસ્ત છે, એમનું એના શ્વાસોશ્વાસ ને એ બધી પ્રક્રિયા. આપણી સાથે ડૉક્ટર સર છે અને પોતાનો પરિચય આપી અને થોડા એન્ડ્યુરન્સ માટે વેટ ચેક ખૂબ મહત્વતા ધરાવતું હોય છે, તો સર એના વિશે થોડી માહિતી આપો. પહેલાં આપનો પરિચય, નામ, આપ ક્યાંથી છો અને એ જણાવજો.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર હઠીસિંહ સિસોદિયા અને હું પોરબંદરમાં પ્રેક્ટિસ કરું છું horse અને ડોગમાં. હવે અત્યારે આપણે જે આ એન્ડ્યોરન્સ રેસનું આયોજન કરેલું છે એ મૂળ તો અશ્વના અને અશ્વસવાર બેયના સ્ટેમિનાની રેસ છે કે સારી રીતે પરફોર્મન્સ આપે અને એનું શારીરિક સ્વાસ્થ્ય કેવું છે એ જોવામાં આવે છે. તો અત્યારે આપણે જે કરી રહ્યા છીએ પ્રી વેટ ચેક છે, મતલબ કે આ રેસ ચાલુ થયા પહેલાં અશ્વનું સ્વાસ્થ્ય તો બરોબર છે કે નહીં એ જોવાનું. એમાં અત્યારે અમે હાર્ટબીટ અને હોર્સના ગેટ એટલે કે એની ચાલ જોઈએ છે, તો એમાં જો નોર્મલ છે તો જ એને અલાઉડ કરવામાં આવશે. કેમ કે હવે સપોઝ કે ઘોડો લંગડો ચાલી રહ્યો હોય અને આપણે એને રેસમાં જબરદસ્તી દોડાવીએ તો એના ઉપર અત્યાચાર જેવું કહેવાય. એના માટે અત્યારે અમે પ્રીવેટ ચેક કરી રહ્યા છીએ. પછી કાલે જેમ રેસ ચાલુ થશે ત્યારે અમે રેસ પછીનું લૂપ 1 અને લૂપ 2નું વેટ ચેક આવશે કે ત્યારે પણ એનું સ્વાસ્થ્ય જોવામાં આવશે અને એમાં પણ એ જો ફિટ હશે તો પછી એને ક્વોલિફિકેશન અથવા તો નંબર મળી શકશે. ધન્યવાદ.
તો હવે ટ્રોટ કરાવડાવું.
અત્યારે આપણે 15નો બરોબર કરીએ, પણ કાલે છે ને 30નો કરવાનો, કેમ કે આમાં શું છે કે એકાદ બીટે ઉપર નીચે થાય ને એના ક્વોલિફિકેડ ડિસ્ક્વોલિફિકેશનનો આધાર હોય.
તો ખાસ વેટ ચેક થઈ ગયું છે તોરલ અને સોનું બેયનું. સોનું જ નામ છે કે સ્વીટી? સોનું જ છે, સોનું 250નું. એટલે આ રીતે વેટ ચેક આખી એન્ડ્યુરન્સ પ્રોસેસની અંદર હોય છે. અને પછી થોડુંક જ્યારે સવારમાં 20 કિલોમીટરનો પહેલો લૂપ આપવામાં આવશે, એ લૂપ જ્યારે પૂરો થાય પછી 20 મિનિટનો ટાઈમ વેટ ચેક માટે હોય. એની અંદર ડૉક્ટર ચેક કરે. આ જ રીતે એના પલ્સ ચેક થાય છે, પીઠ ચેક થાય છે, એના પગના જે કંઈ પણ સ્નાયુઓમાં કોઈ દુખાવો નથી, પગ દબાવીને જો લંગડાતું હોય તો એ પણ ચેક કરવામાં આવે છે. તો આ સાથે અત્યારે જે તમે જોવો છો હાથમાં રાખીને એટલા માટે ખવડાવવું પડે છે, કોઈ હુવાડી વાત કે એવું નથી, પણ નીચે ઢોરે છે જાજો મોઢું બગાડીને. આ શું છે, એને લેવલ રહીએ ને એને ઢોળતી નથી, એટલે આ એક બુસ્ટર ડોઝ આપણે કહી શકાય. બાકીના આ આપણો જે વેટ ચેકનો વ્લોગ હતો, આના પછી ફરીથી હવે તમને સવારે એન્ડ્યુરન્સ સ્ટાર્ટ થશે એ વ્લોગની અંદર બધી માહિતી આપવામાં આવશે. તો એ સાથે અત્યારે જેટલા ઘોડા આવેલા છે, દીપભાઈ તમને શેર કરાવી રહ્યા છે, તો એ શેર કરી અને આ વ્લોગ પૂરો તમારી રીતે તમે એન્ડ કરી શકશો. તો અહીંયા ઉપસ્થિત કેટલા ઘોડાઓ છે એ તમે જુઓ, નિરાતે જુઓ. દીપભાઈ બધા ઘોડા નિરાતે નિરાતે તમે બતાવી દો. બ્લોગમાં જોડાવા માટે ધન્યવાદ. ઇન્સ્ટાગ્રામ પર rjjay_ પર મળી જઈશ, ફેસબુક પર પણ આ બ્લોગિંગ ચાલુ છે તો ત્યાં પણ આપ જોઈ શકો છો. અશ્વ અને બીજી કોઈ પણ માહિતીઓ માટે બસ આપને ગમે તો સબસ્ક્રાઈબ અને ફોલો અને લાઇક કરજો. બાકી મસ્ત મજાના ઘોડા જુઓ, જલસા કરો. Thank you, ધન્યવાદ, વંદે માતરમ.
હા, જરૂર.
ઉપર આવે માથે જો બૈડામ પટ્ટો રહ્યો ને હેઠે.
પટ્ટો, હા. ના, લોક તો હવરો લાગ્યો મને.
ના ના,
ના ભાઈ ના, કાકા, અમારે એટલું બધું અંધારું ન હોય.
ના, જરાય વાંધો ન.
नहीं, गैलेक्सी का तो अलग है, लास्ट में मिलेगा गैलेक्सी का।
અબોટ લ્યો તોય કાંઈ ફેર નહીં, પછી ક્યાં વાત.